મૂક્યું છે, નારાયણના હાથમાં મૂક્યું છે. અને જ્યાં નારાયણના હાથમાં કમળ આવ્યું છે ને, સાથે સાથે ભગવાને એની સૂંઢ પણ પકડી છે અને સૂંઢ પકડીને આમ ગજેન્દ્રને ઉદ્ધાર કરીને લીધો છે. બીજી બાજુ જે મગરે, જે ગ્રાહે આ ગજેન્દ્રને પકડ્યો હતો ને, એ સુદર્શન ચક્ર વડે બીજા હાથથી એનું મસ્તક છેદી નાખ્યું છે. ભગવાન પોતાના ભગતને ક્યાંય ફસાવા નથી દેતા. હા, અને આમ ગજેન્દ્રને સાથે ઉદ્ધાર કરતા પહેલા આ જે ગ્રાહ હતો, મગરમચ્છ હતો ને, એનો ઉદ્ધાર ભગવાને કર્યો છે. આમ ગજેન્દ્રને ઉઠાવીને કિનારા પર મૂકવામાં આવ્યો છે. ગજેન્દ્ર બેઠો છે, હારેલો થાકેલો એવો ગજેન્દ્ર, નિરાશ થયેલો ગજેન્દ્ર પોતાની નજર સામે નારાયણને જોઈને આનંદિત થયો છે. ભગવાનને પ્રાર્થના કરી છે, એમનો આભાર માન્યો છે અને સાથે પૂછ્યું છે, પ્રભુ તમને ક્યારનો હું પોકારી રહ્યો હતો, પ્રભુ તમે આવ્યા, ચાલો તમે આવ્યા એનો વાંધો નહીં, પણ મને એક પ્રશ્ન થાય છે મારા વાલા, કે મેં પ્રાર્થના કરી કે મને બચાવો, પણ તમે તો પહેલાં મગરને ઉદ્ધાર કરી નાખ્યો. પ્રાર્થના તો મેં કરી હતી ને, તો પહેલાં મને બચાવવો જોઈતો હતો ને. ત્યારે ભગવાન ખડખડાટ હસ્યા છે. નારાયણને કીધું છે, તને બુદ્ધિ નથી, તું હજુ મંદ બુદ્ધિ છે. કેમ? મને ખબર છે કે મારા ભક્તના ભક્ત હોય ને, દાસાનું દાસ, એનો હું વહેલો ઉદ્ધાર કરું છું. અને એટલા માટે જ આપણા સનાતન ધર્મમાં આપણે ભગવાનને પૂજનારા ભક્તો હોય ને, એ ભક્તોને આપણે ગુરુ માનીને એમના ચરણોની સેવા લઈએ છીએ, ગુરુજી બનાવીને એમના ચરણોને સેવીએ છીએ. હા, આ લીલા, આ વાત, આ બધી વાતો ભગવાનને જ્યારે ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો ને ત્યાંથી ચાલતી આવી છે. હા, આ કથાઓ ક્યાંથી ચાલતી આવી છે કે જ્યારથી આ કથા પહેલી વાર હરિદ્વારમાં થઈ હતી ને ત્યારથી આ કથાઓ ચાલતી આવી છે કે કોઈ સારા જગ્યાએ, કોઈ દેવાલયમાં કથાઓ થાય તો વધારે આનંદ આવે. અને તમે જોજો, આમ તમે મંડપમાં કથા સાંભળશો ને એના કરતાં અહીંયા તમને મનની શાંતિ વધારે મળશે. અહીંયા બેઠા પછી તમને હાય હાય નહીં થાય કે ઘરે જઈને શું કરશું, સાંજે શું રસોઈ બનાવશું, હા, આવું બધું તમને નહીં વળગે. કારણ અહીંયા કણકણમાં ભક્તોના મનથી લેવાયેલા નામનું અહીંયા મહત્વ એ.